જય માતાજી મિત્રો, આજે ખેતરની અંદર ચાર છે, ચાર ભેગી કરી છે. તો કામકાજ ધીરે ધીરે ખેતરનું પણ કરતા હોય છે. હા, તો આપણે ચાર હારવાનું ભેરું ચાલુ છે ને શૂટ કરવાનું પણ ચાલુ છે. તો જોરદાર મિત્રો હલવાયા એટલે. હા, ચાલુ છે. ખેતરની આટલી પડી છે હજુ તો, આટલી તો હારી નાખી છે. શું થાય? શું મળ્યું છે અને શું કહેવાય?
શેરો કહેવાય.
શેરો?
હા.
હજુ એ હે જાય છે.
હા, તમે તો દર ગારશે, દરમાં કરી જશે ને હાવ લગરી થઈ જશે.
ના ના.
હા.
માતાના.
હા, પાસેથી લ્યો લોકેશન દાણે.
બચારી બિયાણી હો. આ તો એની રીતે ભાગી દે ની. આના કાંટા પણ જોરદાર. તો મિત્રો, શેરો આપણને મળી ગયો છે.
હા.
તો આ શેરો આમ તો કારણ કે એના કાંટા વાહમાં ભાઈ અને પકડાય નહીં.
પકડાય.
પકડાય?
હા.
પકડ તો.
બીક લાગે મને તો, પકડે માણસ.
પકડાતો હોય છે.
હા, જોઈ શકો છો.
તો મિત્રો, ચાર હારવાનું ચાલુ છે અને આમાં તો ભાઈ કેટલું એરું યાર જોવા મળે છે. હમણાં જ એક પેડ જોવા મળી. તો મિત્રો, હારવાનું ચાલુ છે.
હા, અમારા કહેવામાં શેરો આવે.
શેરો નહીં, શેરો.
શેરો.